આજે અમે જવાના છે Shrimad Rajchandra Ashram ધરમપુર, તો વિડીયો એન્ડ સુધી જોજો.
Welcome back to my YouTube channel guys, મેં છે તમારો પ્રિય કમલ ને આજે અમે જવાના છે, નહીં ખબર એ તો ક્યાં જવાના તે હું અમને નહીં ખબર છે, પણ ત્યાં થઈને બેહરેલા છે આજે. ચાલો જાય તો ખરા, આજે ને ત્યાં થઈને બેહરેલા છે. ચાલો જાય તો ખરા, જ્યાં જવાય ત્યાં. હવે રસ્તે રસ્તે જાતા જાતા ડિસાઈડ કરેલું છે કે ધરમપુર બાજુ જાય એમ. હવે કઈ બાજુ ધરમપુર બાજુ જાય તો મને નહીં ખબર છે. ચાલ ને હવે જાય તો ખરા. ઓકે, ટોપી ગેંગ બોલો નહીં.
ચાલો ડાયરેક્ટ જાય ધરમપુર ને હવે ત્યાંથી પછી ડિસાઈડ કરીએ જ્યાં જવાય ત્યાં. તો ચલો.
ખડખડ આવીને ગાડીને પીવડાવી દીધું પેટ્રોલ ને પછી ફૂલ એન્જોય
કરતા જતા છે હવે ત્રણ જણા અમે. નંબર નજર આજે ને.
હવે તમને બતાડું ધરમપુર જતા જતા કેવા કેવા નજારા આવે તે તમને બતાવવાની કોશિશ કરું, તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો તમે.
ભાઈ સાહેબ, location ના પર હેડ નહીં રે ભાઈ, કોઈને કોઈને તો પૂછવા જ પડે, ગમે ત્યાં પહોંચાડ દે યાર, ગજબ છે આ. તો ફાઇનલી અમે આવી ગયેલા છે Shrimad Rajchandra Ashram. આ જેવું location. હવે ત્યાં મોબાઈલ લઈ જવા દેતા છે કે નથી તે મને કંઈ ખબર નથી, એમ તો નહીં લઈ જવા દેતા છે. ત્યાં જવાનું છે, પછી હવે ક્યાંથી ક્યાં જવાનું છે, પહેલી વાર આવેલો છે, હવે ખબર નહીં હોય. ચાલો જાય તો ખરા.
પહેલા આપણે ક્યુઆર કોડથી મોબાઈલમાં સ્કેન કરીને વિઝિટર લેવા પડશે ના આ વિઝિટર લેવા માટે એક વ્યક્તિના સાઠ રૂપિયા.
હવે બસ આવતી છે તે હવે જોઈએ. હવે આ જો તમે પેલી બસ છે, location છે.
પછી થોડીક વાર રાહ જોઈને પછી આવી ગયા ટુકટુક કે અને બસ કે રિક્ષા કે કે પછી બગી કે, તમે કોમેન્ટ કરીને કહેજો. પણ અમે અહીંયા બેસીને ચાલ્યા. પણ અમે એના દેશી ભાષામાં નામ આપેલું છે ટુકટુક. અમે આ ટુકટુકમાં ખાલી ત્રણ જ જણા. અમુક જગ્યાએ ફોટા અને વિડીયો ક્લિક કરવાની પરવાનગી નથી ને અમુક જગ્યાએ છે, તો જેટલું તમને બતાવવાની કોશિશ કરું તો તમે જુઓ.
તો ભાઈ લોકો, અમને બસ અહીંયા ઉતારી ગયા આટલા જગ્યા પર. હવે આટલેથી આમ હવે આ બાજુથી આમ ફરવાનું છે, પછી તે બાજુથી એમ રહીને જવાનું છે. હવે ત્યાં શું છે તે તમને બતાડું, તો વિડીયો બનાવી રહેજો એન્ડ સુધી, બરાબર બનાવી રહેજો. હું કહેતો હવે આપણે જતા હતી બાજુ નજારા જોવા તે જુઓ.
આ છે શ્રીમદ રાજચંદ્રજીની પ્રતિમા. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવવામાં આવી છે. આ પ્રતિમા લગભગ ચોત્રીસ ફૂટની બનાવવામાં આવી છે. હવે તમને બતાડું સુંદર નજારો.
ભાઈ લોકો, એક નંબર હે કે જબરજસ્ત મજા આવી જાય ને. એ લોકો જો ને ભાઈ લોકો ફોટા પાડવા લાગલા છે તે. એ એક્શન તો જો ભાઈ સાહેબ, આજો પેલો તેવાસથી ને પેલો તેવાસથી તેવા.
પછી અમે સીડી પર ચડીને નીકળી ગયા ઉપર.
મજા આવી ગઈ, મજા એક નંબર. અહીંયા ફોટા ના નહીં પાડવા દે, વિડીયો ના નહીં ઉતારવા દે ભાઈ. અહીંયા અમે એક નંબર જબરજસ્ત. તો આપણે તે બાજુ જાય.
પછી અમે ટુકટુક પર બેસીને નીકળી ગયા મંદિર પાસે. આ ટુકટુકમાં જેટલી વાર બેસે ને તેટલી વાર બધાને છૂટ છે. ભાઈ લોકો, મેં પહેલી વાર આવ્યો જગ્યા પર, પણ આ જગ્યા પર આવીને મને એવું થાય કે મેં સ્વર્ગમાં આવી ગયા એવું લાગ્યા કરે. એક લાઈનમાં કેમ તો એક નંબર જબરજસ્ત. તમે પણ આવજો એકવાર આ જગ્યા પર, જોવાલાયક સ્થળ છે આ.
ભાઈ લોકો, બહુ બહુ મસ્ત મંદિર. તમે એકવાર આવજો ને, ત્યાં કલાકારિતા જે હોય ને, કારીગીરી બહુ ખતરનાક. આ મંદિર બહુ મસ્ત. પૂજો ને હીરુભાઈને.
બોલો તો એક નંબર.
ના, આશીષભાઈ.
સાચી વાત. તમે ત્યાં અંદર જાય ને ત્યારે ડિઝાઇન જોજે તમે ઉપર નીચે, મસ્ત એકદમ બ્યુટીફુલ.
ગમ્યા કરે.
ગમ્યા કરે.
પછી અમે ટુકટુક પર બેસીને નીકળી ગયા નીચે. હવે તમને નીચે જાતા જાતા તમને નજારા બતાડું, તે જુઓ તમે.
ભાઈ લોકો, એક નંબર હે કે જબરજસ્ત. તમે પણ આવજો આ જગ્યા પર. location તમને આપી દેવા, તમને આવજો તમે. ને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો બીજી જગ્યાએ જાય ત્યાં વિડીયો પાર્ટ ટુ આવ્યા, કદાચ બીજી જગ્યાએ જાય તો ખરો, બરુમાં બરુમાળ બાજુ. ચાલો.